નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું સર્વ પિતૃ અમાવાસ્યા. હિન્દુ સંસ્કૃતિ મુજબ સર્વ પિતૃ અમાવાસ્યાનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. તો ચાલો આપણે જાણીએ સર્વ પિતૃ અમાવાસ્યાનું મહત્ત્વ અને પૂજા વિધિ. એ પહેલાં જો ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ સર્વ પિતૃ અમાસ બે હજાર ચોવીસ. સર્વ પિતૃ અમાસના દિવસે દાન કરો, પિતૃઓના આશીર્વાદ મળશે. સનાતન ધર્મમાં સર્વ પિતૃ અમાવાસ્યા નિમિત્તે પિતૃઓને પ્રસન્ન કરવા માટે અનેક પ્રકારના ઉપાયો કરવામાં આવ્યા છે. પંચાંગ અનુસાર આ વર્ષે અશ્વિન મહિનાની અમાવાસ્યા તિથિ એક ઓક્ટોબરે રાત્રે નવ ઓગણચાલીસ વાગ્યે શરૂ થઈ રહી છે અને ત્રણ ઓક્ટોબરના રોજ બપોરે બાર અઢાર વાગ્યે સમાપ્ત થશે. તેથી કેલેન્ડર મુજબ આ વર્ષે સર્વપિતૃ અમાવાસ્યા બે ઓક્ટોબરે ઉજવવામાં આવશે. સર્વપિતૃ અમાસ અનેક રીતે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે પિતૃઓ માટે તર્પણ અને શ્રાદ્ધ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે આવી સ્થિતિમાં સર્વપિતૃ અમાસના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં આવે છે, આ વિશે જાણીએ. જ્યોતિષ અનુસાર સર્વપિતૃ અમાસના દિવસે તલનું દાન કરો. હિન્દુ ધર્મમાં તલને પૂર્વજોનો સૌથી પ્રિય ખોરાક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તલનું દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પિતૃદોષ દૂર કરવા માટે તલનું દાન એક અસરકારક ઉપાય માનવામાં આવે છે. તલનું દાન કરવાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. એવું માનવામાં આવે છે કે તલનું દાન કરવાથી પિતૃઓ તરફથી આશીર્વાદ મળે છે અને જીવનમાં સફળતા મળે છે. સર્વપિતૃ અમાસ દિવસે પિંડદાન કરવું. સર્વપિતૃ અમાસના દિવસે પિંડદાન ચડાવવાથી વ્યક્તિ પોતાના પૂર્વજોના આશીર્વાદ મેળવે છે એવું માનવામાં આવે છે કે પિંડદાન કરવાથી વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. પિંડદાન કરતી વખતે ખાસ ધ્યાન રાખો કે તમે તમારા પૂર્વજોનું ધ્યાન રાખો. આમ કરવાથી લોકો પિતૃદોષથી મુક્તિ મેળવે છે. તેની સાથે પૂર્વજોના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. સર્વ પિતૃ અમાસના દિવસે વસ્તુઓનું દાન કરો. સર્વ પિતૃ અમાસના દિવસે વસ્ત્રોનું દાન કરવું ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આ અમાસ તિથિ પર વસ્ત્રોનું દાન કરે છે તેને તેના પૂર્વજોના આશીર્વાદ મળે છે. આ ઉપરાંત ગરીબીમાંથી પણ મુક્તિ મળે છે. તમને જણાવી દઈએ કે વસ્ત્રોનું દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેઓ તેમના વંશજોના પર આશીર્વાદ વરસાવે છે. જો તમને આવા લેખો પસંદ આવ્યા હોય તો તેને શેર કરવાનું ભૂલશો નહીં અને આવા વધુ લેખો વાંચવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. Subscribe my YouTube channel Navi ashao nava armano.